રામ રામ ને જય માતાજી બધાયને. તો અત્યારે તો આપણે તો ઘણું બધું ખાવાનું બે જેવું થઈ ગયું, મોડું થઈ ગયું. તો અત્યારે આપણે જમવાનું બેસી ગયા હે, નાયા ધોયા તે મોડું થઈ ગયું. કુંજલબેન અત્યારે જ દાળીએ હે નાયા હે. તો આપણે શાકમાં તો બતાવી દઈ. ભાત ભાત વઘાર્યા, ભાત ચમચમતા અસલ વઘાર્યા ભાત. હળદર, મરચું, જીરું, કોથમરી, ડુંગળી, ટમેટા નાખીને વઘાર્યા મસ્તીના થાળીમાં પીરસી નાખી.
ભાત.
અને માથે બનાવ્યા છે બટેકા ભૂંગળા. એ ચોકડીએથી તૈયાર કુંજલબેન કુંજલ દાડીએ જઈતી ને ત્યાં લાવી છે.
હા હો, આપણે ચોકડી નાયા કામે ગયા તા અહીંયા હે.
તો જો આપણે થાળી ભરી લીધી છે ભાતના, એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ.
ને આમાં બટેકા ને આમાં ભૂંગળામાં ભૂંગળા દામ કરી.
હા, અને કુંજલ ભૂંગળા બટેકા લાવી છે અને લાવો રોટલી એંકા. તો આપણે કરીએ ચાલુ ખાવાનું.
હાલો હાલો ખાવા મને.
અને સેવનું શાક બનાવ્યું છે અને ભાત વગેરે અને ભૂંગળા બટેકા. તો આવજો બધા જમવા.
જો આપણે ખાવાનું ચાલુ કરી દીધું.
અને કુંજલબેન તો ખાવાનું ચાલુ કરી દીધું, એને આપણે ચાલુ કરી દઈએ. કુંજલબેન, મજા આવી જાય છે ખાવાની એકદમ મસ્ત.
હમ.
તો હાલો બધા બપોરો ન કર્યો હોય તો બધા બપોરો કરી લેજો.
હા હો. એમાં સેવનું શાક છે, ખાવું?
અને કેવો લાગે અમારો વીડિયો તો આગળ આગળ જોતા રહેજો.
સારું તો આગળ આગળ જોતા રહેજો. તો સારું હાલો, જય માતાજી.
જય માતાજી.
તો હવે બપોરો કરી નાખી.
રામ રામ ને જય માતાજી બધાને. તો અત્યારે તો આપણે તો દયણું કરવા બેસી ગયા તે વારુના. તો હવે તો દયણું કરી નાખ્યું છે અને થોડાક ઘઉં સારવાના રહી ગયા છે, પણ એ તો હવે કુંજલ આવે તો કુંજલને સારવાના છે.
ના હો, હું નહીં સારું.
તો કુંજલ ઘેરે આવશે પછી કંઈક આગળ કંઈક કરશું કુંજલબેન.
મારે કૂતરો રમવાનું.
અને કુંજલબેનને રમવાનું છે કુકરે હજી. તો કુકરે ક્યારે રમે પછી નાવાનું તેને ગરમી થતી હોય તો બાય મઘેર આવી ગમ મઘેર.
ગરમી. રામમાં
હે
અત્યારે ગરમીની હરાયું કેવી કરી?
કેવી કરે લાય બતાવી દે.
આમ જો,
એટલે હા, હા, ઈમાં ને ઈમાં રાખજે.
એ આમાં નકરા બી છે.
અહીંયા અહીંયા પણ આમાં ને આમાં રહેવા દે, અહીંયા ને અહીંયા સાઈડ.
આ બાયરે ધોરાય પણ આમાં દાણા આવી જાય છે.
આમાં સાઈડનું ન આવે. હા, એમ છે. હા, એમ સાઈડ સાઈડ સાઈડ. હા, એમ ધૂળ આવે તો એમાં રહી જાય, બી આવે તો એમાં રહી જાય.
આ હાવ નાની સાઈડ રાખી.
હા, નાની સાડી રાખી. હા,
આ બે દી
બે દી મેં સારું રહી જાય સાઈડમાં. સાઈડ સાઈડ સાઈડ
આવું મને કામ નો આવડે. આ મારું કામ નથી.
તે તો નીકળ ને બાય.
જય રાસન, જય માતાજી દાદા. નવો સંપલા મારે હું
હાલે તો આ આ હોય ને ચાલે. આ રહી હો. અહીંયા અહીંયા ઊભા ઊભા.
ચાલુ રાખજે.
અને આવડતું નથી જો, આજે માતાજી આવી જાય. જો જો, માતાજી આવી જાય એના કરતા.
જા આને માતાજી આવી ગઈ. જો
બેબી હમ જો, બેબી હિસકા ખાય જો બેબી બેબી એ વૈષ્ણુ આય.
હા બોલાવે છે, બતાય તો
તને કહું છું, હા જો ને. હિસકા ખાસ હે, હિસકા ખાય નહીં, હિસકા ખાસ ને, હિસકા ખાસ હે. હા પર જાય.
વાતુથી બહુ જ કરે.
જો રસગોળો ખાય નહીં.
હા, રામ રામ જય માતાજી.
અહીં શું કરતા ઈશ્વર?
રસગોલો લાયો લાયા હે તો અત્યારે ખાવાનું ચાલુ કરવાનું હે. તો આપણે ઝાઝો ખાવો નહીં, એટલે હિતેશને ઓલામાં એને થોડોક લઈ લેવો હે, બીજો હિતેશને દઈ દેવો. હાલો તો બધા રસગોલો ખાવા આવજો, અમારા ઘરે ન આવતા, ચેત કેડે આવજો.
ઓલું આપણે જો રસગોળો ખાઈ નહીં, આપણે કોઈને દેતા નથી, કોઈને દેવાનો નહીં.
નકર વળી એમ
માહિતી એ બે ભાગ પાડે, આપણે ભાગ નહીં પાડવાનો.
નકર વળી તમને એમ થાય ને કે છે રસગોલો ખાલી.
પણ ઈ નથી ખાવું હવે. એને નથી ખાવાનું, ના પાડે.
આટલો જ જોઈએ તારે?
હારું હારું, તો જય માતાજી. રસગોળો બસ ખાઈ નાખીને મનમાં સાચી વાત ને?
હા હા, સાચું સાચું. હાલો તો હાલો બધા રસગોલો ખાવા આવજો.
તો ખાઈ નાખી. હા, માં ન ખાવાનું ને તારે
ના, એમાં એને ખાવાનું અમારા ઘરે ન આવતા અને જેત પેડે હારા
સારું. મારા મમ્મી હે બકાલું લઈ આયા અત્યારે ને બકાલું મોરે હે. હું મમ્મી બકાલું લાયા હે?
રીંગણા કાતા જો, રીંગણા કાતા જો, કાતો કેવો કરી ગયો જોજો.
અરે કાંટો કરી ગયો.
જો આ સોયટો હે ને એ કાંટો હે, એવા કાંટારા રીંગણા હે ને તો કાંટા લાગે
હમ હમ એ રીંગણામાં કાંટા એવા હે મને.
છે ને, હાથમાં ગૂંતી જાય.
આમ જો કાંટા કેવા ગરી જાય હાથમાં, એટલે બહુ જ ગરી જાય ગરી જાય.
રીંગણું આમ ચાકે હે ને ઉતેડવા નથી દેતા, તાર રીંગણા હે ને લાગી જ જાય છે, બહુ લાગે છે.
હમ એ ઓલું હરેલું હે હું મમ આખાનું કરવાનું હે કે અડધાનું?
હા, રસાવાળું કટિંગ કરીને કરવાનું,
હમ રસાવા અડધા નોમાં ડુંગળી.
અડધા અડધા. અત્યારે શિયાળા જેવું આખું રીંગણાનું શાક ન બનાવે.
હા એ વાત હમ હા, ને આમાં હું ડુંગળી છે ને તો
આમાં અત્યારે ઉનાળાના રીંગણામાં હળો બહુ હોય એટલે. હા, આ બકાલો આપણે લઈએ ને તો એમાં ડુંગળી ને એવું બધું આવી જાય. હા
સારું. જો આપણે જો નાવા ગયા હતા કામ ને એમણે આવીને સુઈ ગયા હતા, પછી નાઈને બેન કમ્પ્લીટ થઈ ગયા નહીં.
હા
દહીં બાજરાનું લેવા ગયા હતા, એ મેળ દીધું.
હા, દહીણું આવી ગયું, બધું આવી ગયું.
હવે રોટલી ને એવું કરવા. હમ તો હવે ડુંગળી શાક ખવાય ને
હા, ડુંગળીનું સવારે બનાવશે.
તો અત્યારે રીંગણા મોરી વાળી નહીં, રીંગણાનું મને ભાવશે નહીં.
હા હા, કાંટા જ લાગે નકરા પણ બટાકા.
તો હવે શું કરશે? કાંટા તો કાંટા લાગે ને,
હા, એટલે જ ને.
કાંટે સાવીને ખાઈ જવાય. નો હાલે,
હા તો હાલે બહુ.
નો ખાવાય. રામ રામ જય માતાજી. જો અમે સોડા પીવી હતા, રાતની કેવી રાતની સોડા પીવી ને દિલીપભાઈ. હા ને બત્તી કરી જો કેવા કેવા તના ભેટીના ઘરે કેટલા મહેમાન આવી હા હો, અસલ મજાનો દેખાય મીઠુંની મજા આવી. હા, કેવી મજા આવી સોડા પીવાની?
રામ રામ ને જય માતાજી. અત્યારે જો ટાઢો પર થઈ ગયો છે અને અહીંયા આવ્યા હતા પાપડા સડાવવા. બાથરૂમના પાપડા આપણે એકલા જ ઉપાડ્યા, આ બધા તો ખાલી ઉપર સપોર્ટ જ કરતા હતા. એટલે સોડા પીને હવે જવાનું માયકમાં હાથ પાડવા, રામાપીરનું નારિયેલ આવે ને તે માટે, અને કાલ જવાનું નવા ગામ રમવા.
પછી અત્યારે તમે પીવી સોડા જો.
હા, આજુભાઈ આવી ગયા જો સોડા બોડા પીવા.
અજયભાઈ જો વિરાટ કોહલીનું ટી-શર્ટ પહેર્યું.
હા હો. તો હારું હાલો, સોડા બોડા પી નાખી.